આજના વિડીયોમાં આપણે લસણને એક વર્ષ સુધી સ્ટોર કરવાના બે ખૂબ જ સરસ આઈડિયા વિશે જાણીશું. તો આજે આપણે આ રીતે આખું લસણ પણ સાચવીને હું તમને રીત બતાવીશ અને જે કળીઓ આવે છે ને તેને પણ આપણે સાચવવાની રીત જાણીશું. તો સૌથી પહેલાં તો આપણે જ્યારે લસણ લઈ આવે ને તો તેને આ રીતે મોટા વાસણમાં, પ્લેટમાં કે આ રીતે ખુલ્લું કરી અને એક દિવસ માટે છે ને આપણે હવામાં રાખી દેવાનું. જો આ રીતે આપણે તડકામાં નથી રાખવાનું, તેને જરાક આપણે હવા લાગે ને એ રીતે રાખી દેવાનું. જો ઘરમાં જ આપણે પંખા નીચે પણ આપણે રાખી શકાય. આ રીતે લસણને એક દિવસ ખુલ્લું રાખવાથી નવા લસણમાં જે ભેજ હોય છે તે પણ દૂર થઈ જાય છે અને તેના કારણે લસણ જલ્દી બગડતું નથી. હવે આપણે લસણની કળીઓને કઈ રીતે સાચવી શકાય એ રીત જોઈ લઈશું. તો તેના માટે લસણની કળીઓને પહેલાં તો આપણે આ રીતે અલગ કરી નાખવાની. જુઓ, તેના છોતરા ઉપરથી ન નીકળે એ રીતે આપણે અલગ કરી લઈશું. અને આ રીતે પીળી પડી ગયેલી કે કાળી કે પછી પોચી જે કળીઓ હોય ને તેને આપણે અલગ કરી લઈશું. તો આ રીતે કળીઓ છૂટી કરવાથી આપણને જે ખરાબ કળીઓ હોય તે દેખાઈ જાય અને આપણે તેને કાઢી શકાય. જુઓ, ત્યાર પછી આપણે છે ને ટિશ્યુ પેપર લઈ લેવાનું. જો આ રીતે ટિશ્યુ પેપર તમારી પાસે ના હોય તો જે સિલ્વર ફોઇલ પેપર આવે છે ને તે લઈ શકો કે પછી ન્યૂઝપેપર પણ લઈ શકો, પણ આ રીતે ટિશ્યુ પેપર સારું રહે. જુઓ, અને તેમાં આપણે બધી જેટલી કળીઓ છે ને એમાંથી અડધી કળીઓ આ રીતે નાખી દઈશું, તેમાં પાથરી દેવાની. જો આ રીતે, અને પછી આપણે તેને આ રીતે વાળી દેવાની, ફોલ્ડ કરી લેવાના. તેના છેડા છે ને આ રીતે ભેગા કરી અને આ રીતે પાકીટ જેવું બનાવી લેવાનું. જુઓ, સરસ રીતે આ રીતે ફોલ્ડ કરી લેવાનું અને તેને આ રીતે તૈયાર કરી લેવાય. જુઓ, હવે આપણે જે બીજી કળીઓ બચી છે તેને પણ આપણે બીજું ટિશ્યુ પેપર લઈશું અને બધી જે બચેલી કળીઓ છે તેને પણ આપણે આખી આ રીતે નાખી દઈશું. તો બે ભાગ કરવાથી શું થાય કે સરસ આપણી કળીઓ ખરાબ ન થાય. આ રીતે છૂટી છૂટી રહે તો આપણે બગડવાની બીક ના રહે. જુઓ, આ રીતે બીજો પણ મેં પેકેટ બનાવીને તૈયાર કરી લીધો છે. તો તમારે વધારે પ્રમાણમાં લસણ હોય તો 3થી 4 પેકેટ પણ બનાવી શકો. જો આ રીતે બે આપણે તૈયાર કરીને હું તમને બતાવું છું. હવે આપણે છે ને આ રીતની જે કોથળી આવે છે ને પેક થઈ જાય, જો આ રીતે સીલ ઉપરથી થઈ જાય ને હવા પણ ના જાય તેમાં, અને તેની વાસ પણ લસણની બહાર નહીં નીકળે એ રીતની આપણે આ થેલી લઈ લેવાની. જુઓ, ઝીપલોક થેલી પણ તમે લઈ શકો છો. અને આ રીતે થેલીમાં આપણે જેટલા પણ તમારે પેકેટ હોય ને એ પ્રમાણે આ રીતે નાખી દેવાના એની અંદર. જુઓ, આ રીતે રાખી અને તેને આ રીતે ફોલ્ડ કરી લેવાની, ઉપરથી સરસ સીલ પેક કરી લેવાની. ત્યાર પછી આ રીતે ફોલ્ડ કરી લેવાની. જુઓ, આ રીતે રેડી થઈ જાય ને તૈયાર. ત્યાર પછી આપણે જે ફ્રીજ હોય છે ને તેમાં ફ્રીઝર જે હોય છે ને આ આઈસનું, બરફનું, તેની નીચેની તમે જોયું હશે કે આ રીતે બરફની નીચે એક ટ્રે હોય છે ને તેની અંદર આ કોથળીને આપણે રાખી દેવાની. તો આ રીતે તમે એક વર્ષ સુધી આ રીતે કળીઓ સાચવી શકશો. જુઓ, જ્યારે પણ જરૂર હોય ત્યારે તમે કાઢીને વાપરી શકો. ખૂબ જ સરસ આ આઈડિયા છે, તમે ટ્રાય કરીને જોજો, લસણ તમારું જરા પણ નહીં બગડે. હવે આપણે આખા લસણને બહાર આપણે ફ્રીજ વગર કઈ રીતે સાચવી શકાય તે આપણે જોઈ લઈશું. તો સૌથી પહેલાં આપણે આખા લસણનો આ રીતે ઉપરનો રેસાવાળો ભાગ અને નીચેનો જે દાંડીવાળો ભાગ છે તે આપણે અલગ કરી લેવાનો રહેશે. જુઓ, ઉપરનો પહેલાં રેસાવાળો ભાગ આપણે કટ કરી લઈશું અને પાછળનો પણ ભાગ આપણે કટ કરી લઈશું, કારણ કે આ બંને ભાગમાંથી જ લસણ ખરાબ થવાની કે પછી જીવાત પડવાની શરૂઆત થાય છે. તો આ રીતે લસણ કપાય નહીં એ રીતે સાચવીને બંને ભાગ આપણે પહેલાં કટ કરી લઈશું અને ઉપરના જરાક છોતરા પણ આપણે દૂર કરી લઈશું. જો આ રીતે આપણે બધા જ ગાંઠિયાને તૈયાર કરી લેવાના છે. જુઓ, આ રીતે ઉપરના છોતરો જરાક અમથું આપણે કાઢી લેવાનું છે અને આ રીતે જ અહીંયા બધા જ આપણે ગાંઠિયા લસણના તૈયાર કરીને રેડી કરી લેવાના. તો જુઓ, અહીંયા મેં બધા જ ગાંઠિયા આ રીતે તૈયાર કરી લીધા છે અને આ રીતે લસણના ગાંઠિયા બધા જ તૈયાર થઈ ગયા પછી આપણે અહીંયા લઈ લઈશું એક ન્યૂઝપેપર. જુઓ, આ રીતે ન્યૂઝપેપર લઈ લેવાના અને તેને આ રીતે બંને બાજુથી પટ્ટી વાળી અને આપણે તેનો એક બેગ તૈયાર કરી લઈશું, એટલે કે કવર તૈયાર કરી લઈશું. જુઓ, પહેલાં આ રીતે સીધી પટ્ટી નીચેથી ફોલ્ડ કરવાની અને તેને વચ્ચેથી પછી આ રીતે વાળી દેવાનું. જુઓ, એટલે સરસ આપણે છે ને એક બેગ જેવું તૈયાર થઈ જશે. તમે વિડીયોમાં જોશો એટલે તમને ફાવશે. જુઓ, આ રીતે અહીંથી વાળી અને આપણે એક સ્ટેપલર આવે છે એ લઈ લેવાય, અથવા તો સ્ટેપલર ના હોય તો જે સેલો ટેપ આવે છે તેનાથી પણ આપણે બનાવી શકાય. જુઓ, એકદમ સરળ છે. આ રીતે પિન મારી દઈશું આપણે બધી બાજુએથી પટ્ટીમાં અને કવર તૈયાર કરી લઈશું. જો આ રીતે કવર તૈયાર થઈ જાય ને પછી આપણે લસણના જેટલા ગાંઠિયા આ રીતે રેડી કર્યા છે ને તેને આપણે આ રીતે અંદર ભરી દઈશું. તો અહીંયા આપણે 2-3 પાકીટ પણ તૈયાર કરી શકાય. તમારે વધારે પ્રમાણમાં લસણ સ્ટોર કરવું હોય તો નાના નાના આ રીતે પાકીટ બનાવવાના અને અલગ અલગ આ રીતે સ્ટોર કરી લેવાના. જુઓ, ભરી લેવાના બેગમાં. હવે આપણે આ બેગને અંદર હવા ન ભરાય એ રીતે આપણે તેને ફોલ્ડ કરી લઈશું. જુઓ, આ રીતે તેની ઉપરથી પટ્ટી વાળી લઈશું અને ત્યાર પછી તેની ઉપર પણ સેલો ટેપ અથવા તો જે સ્ટેપલર પિન આવે છે તેનાથી પેક કરી લઈશું. તો આ રીતે લસણને કોથળીને પેક કરવાથી શું થશે કે તેની ઉપર જીવાત નહીં બેસે અને ખાસ કરીને ચોમાસામાં તેમાં ભેજ વગેરે પણ નહીં લાગે. જુઓ, આ રીતે આપણે બધા જ પેકેટ તૈયાર કરી લેવાના અને ત્યાર પછી પેકેટના ઉપર આપણે સોય વગેરે કે પછી આ રીતે છરીની જે ધાર છે ને તેનાથી આ રીતે 2-3 આપણે હોલ કરી લઈશું. તો તેનાથી થોડી થોડી હવા એમાં અંદર જતી રહે અને લસણ આપણું ખરાબ ન થાય. જુઓ, તો લસણને સાચવવાના બંને આઈડિયા ખૂબ જ સારા છે. તમે લસણને કઈ રીતે સાચવો છો તે કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને બંને આઈડિયામાંથી તમને કયો આઈડિયા ગમ્યો તે પણ જણાવજો અને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને આવા જ બીજા આઈડિયા જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.